ગ્રહોના રાજા સૂર્ય 14 એપ્રિલથી આવશે પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં. તો 14 એપ્રિલ 2025થી તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 એપ્રિલ 2025ના રોજ વહેલી સવારે 3 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મેષ રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને મોટા લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે સૂર્ય તમારા નવમા ભાવના સ્વામી છે અને હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરવાના છે. તમને જણાવી દઈએ કે કુંડળીનો નવમા ભાવનો સંબંધ લાંબી દૂરીની યાત્રા, ઉચ્ચ શિક્ષણની સાથે છે, જ્યારે પાંચમો ભાવ એ પ્રેમ, રોમાંસ અને બાળક વગેરેનો હોય છે. કારકિર્દીની દૃષ્ટિએ જોઈએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર ધનુ રાશિવાળાના કારકિર્દી માટે ફળદાયી રહેવાનું અનુમાન છે. પાંચમા સ્થાનમાં સૂર્ય મહારાજની ઉપસ્થિતિ તમને નોકરીની નવી તકો તેમજ કારકિર્દીની પ્રગતિની તકો પ્રદાન કરશે. નવી વિચારસરણીના બળ પર આ લોકો જે પણ કાર્ય હાથ ધરશે તેમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી શકશે. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેઓ પોતાના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરવા માટે નવી નીતિઓ બનાવશે અને અમલમાં પણ મૂકશે. આ લોકો પણ પ્રગતિના પંથે આગળ વધશે અને જે લોકો ભાગીદારીમાં વેપાર કરે છે એમને અપાર નફો અને સફળતા મળવાની સંભાવના છે. પ્રેમ જીવનની દ્રષ્ટિએ જોઈએ તો ધનુ રાશિવાળાના સંબંધ સૂર્ય ગોચર દરમિયાન પ્રેમ અને સૌંદર્યથી પૂર્ણ રહેશે. આ દરમિયાન તમે અને પાર્ટનર બીજા માટે મિસાલ કાયમ કરશો, કારણ કે તમારા બંનેના સંબંધો સારા થશે. આ સમયગાળો તમારી અને સાથી વચ્ચે આપસી સમજણ અને તાલમેલને મજબૂત કરવાનું કામ કરશે. એની સાથે તમે ભાવનાત્મક રૂપથી એકબીજા સાથે જોડાઈ શકશો. જ્યારે વાત કરવામાં આવે આરોગ્યની, તો ધનુ રાશિના લોકો માટે આ સમય સારો રહેશે અને આ સમયે તમે સારા આરોગ્યનો આનંદ લેતા નજર આવશો, કારણ કે તમારું આરોગ્ય શાનદાર રહેશે. એવામાં સૂર્ય ગોચરના સમયગાળાને તમે આસાનીથી પાર કરી શકશો. આ લોકોના સકારાત્મક રવૈયા તમને શારીરિક રૂપથી ફિટ રાખવાનું કામ પણ કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની.
મકર રાશિના લોકો માટે સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરવાના છે. સૂર્યનું મીન રાશિમાં ગોચર કારકિર્દીમાં ઘણી સમસ્યાઓ અને પરેશાનીઓ લઈ અને તમારા માટે આવી શકે છે, પરંતુ ચોથા ભાવમાં સૂર્યની સ્થિતિ સ્થિરતા અને સુખ સુવિધાઓ અને પારિવારિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ તો પણ તમને કાર્યસ્થળમાં કરવામાં આવેલી મહેનતના વખાણ ન મળવાની સંભાવના છે. એની સાથે તમારી ઉપર કામનું દબાણ પણ વધી શકે છે, જેના કારણે તમે નિરાશ મહેસૂસ કરી શકો છો. આ લોકો વિપરીત પરિસ્થિતિઓથી સમર્પિત થઈ અને કામ કરતા જોવા મળે છે. એવામાં કારકિર્દીમાં આવનારી આ સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે તમારે સોચ વિચાર કરીને આગળ વધવું પડશે. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો મકર રાશિવાળા વધારે પડતા બોજ વધી શકે છે. સૂર્યનું મેષ રાશિમાં ગોચર દરમિયાન તમારા ચોથા ભાવમાં વિરાજમાન છે, જે તમારા ખર્ચમાં વધારો કરશે, જે ઘર અને પરિવાર સાથે સંબંધિત હોઈ શકે છે. આ ખર્ચાઓ તમારા નાણાકીય જીવનને અસર કરશે અથવા નુકસાન થવાની સંભાવના છે. મકર રાશિના જાતકોએ આ સમસ્યાઓમાંથી બહાર આવવા માટે ખૂબ જ કાળજીપૂર્વક આયોજન કરવું પડશે. આ ઉપરાંત તમારે બજેટ પણ તૈયાર કરવું પડશે, જેથી કરીને તમે આર્થિક રીતે મજબૂત બની શકો. પ્રેમ જીવનની દ્રષ્ટિએ જોઈએ તો આ લોકોના સંબંધ તણાવ અને સમસ્યાઓથી ભરેલા રહેશે, કારણ કે આ દરમિયાન તમને ગલતફહેમી અને વાતચીતમાં કમી થવાની આશંકા છે. જો મકર રાશિવાળા સંબંધમાં પરિસ્થિતિઓથી બચવા માંગે છે તો તમારે ધૈર્ય બનાવી રાખીને સંબંધોમાં સૌંદર્ય ક્યાંક કરવું પડશે. એની સાથે દિલ ખોલીને વાતચીત કરવી પડશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો મકર રાશિવાળા લોકોએ થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ગોચર દરમિયાન તમે માથાના દુખાવાથી સમસ્યાથી પરેશાન થઈ શકો છો, જેનાથી તમારા સ્વાસ્થ્ય ઉપર નકારાત્મક અસર થવાની સંભાવના છે. આ સિવાય આ લોકોને તેમની માતાના સ્વાસ્થ્ય ઉપર પણ ધ્યાન આપવું પડશે અને આવી સ્થિતિમાં તમે ભાવનાત્મક રીતે પરેશાન રહી શકો છો. જો કે આ લોકોને તેમના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી પડશે અને આવી સ્થિતિમાં તમને તણાવને નિયંત્રિત કરવા માટે નિયમિતપણે કસરત કરવાની અને ધ્યાન યોગ કરવાની અમે સલાહ આપીએ છીએ. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું આગામી ગોચર, મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરીને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.